શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટની યાદીમાં જણાવવામાં આવ્યું છે કે સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયમાં ઋતુ પ્રમાણે ફેરફાર થવાથી અંબાજી માતા મંદિર અંબાજીમાં યાત્રાળુઓની સગવડતા ખાતર આસો સુદ એકમ ગુરુવાર ત્રણ દસ બે હજાર ચોવીસના રોજ આરતી તથા દર્શનનો સમય આ મુજબ રહેશે. ઘટસ્થાપન આસો સુદ એકમ ગુરુવાર તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયારથી બાર કલાકે, આરતી સવારે સાડા સાતથી આઠ કલાકે, દર્શન સવારે આઠથી સાડા અગિયાર કલાકે, રાજભોગ બપોરે બાર કલાકે, દર્શન બપોરે સાડા બારથી સવા ચાર કલાક સુધી, આરતી સાંજે સાડા છ થી સાત વાગ્યા સુધી, સાંજના દર્શન સાંજે સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી રહેશે. આસો સુદ આઠમ તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસના રોજ આરતીનો સમય સવારે છ કલાકે, ઉત્થાપન આસો સુદ આઠમ શુક્રવાર તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસના સવારે દસ કલાકે, આસો સુદ દસમ વિજયાદશમી સમી પૂજન તારીખ બાર દસ બે હજાર ચોવીસના સાંજે પાંચ કલાકે, દૂધ પૌવાનો ભોગ તારીખ સોળ દસ બે હજાર ચોવીસ બુધવારના રોજ બાર કલાકે કપૂર આરતી કરાશે. આસો સુદ પૂનમ તારીખ સત્તર દસ બે હજાર ચોવીસના રોજ આરતીનો સમય સવારે છ કલાકે રહેશે. GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.